ગફુ
હા લે રઘુડા, એટલે નવરો પડ્યો તો ત્યાં જો ને પેટી લઈને બેઠો તો પોનોની.
શું કરે? બરોબર બરોબર. અને આજ હું ખબર હે?
હું હી
લે, તારી જિંદગીનો એક આખું વર ઓછું થઈ ગયું.
હું વાત કરી લે તું?
તાણ હું
એટલે હું વહેલો મારી જાય એક વાર.
એટલે વહેલો નહીં, આ પેલું હું કે પેલા છોકરા કહેતા હતા થર્ટી ફર્સ્ટ.
પણ સાહેબે મને સર્ટી આલી જ નહીં નેહારમાં.
એટલે નેહાની શરતી નહીં લે.
તાન
એટલે પેલું વર આપડે બે હજાર ચોવીસ નતું ચાલતું અત્યાર સુધી, તે હવે બે હજાર પચીસ કાલથી ચાલુ થશે,
ઓહો ઓહો, એટલે નવું વરસ ચાલુ થશે એમ?
તો નવ જ વર્ષ ચાલુ થાય ને.
એટલે એક વરસ ઓછું થઈ ગયું આપણું એમ ને?
હા,
ત્યાં સારું. આ તો ના
અને અને આજ શું કરવાનું હોય? છેલ્લો દાડો હોય એટલે
શું કરવાનું હોય
એટલે પીવાનું સેટિંગ કરવું પડશે આપડે બેને.
એવું હી?
હોવે, મેં લાઈને મેલ્યું અને પાવું.
જઈશું તાન?
આજ તો છેલ્લો દાડો મનાવવાનો મોજ જ તે ને.
સારું હેડો તાન, હેડો હેડો જઈએ, હેડો જી.
આખું વર આપણું જિંદગીનું ઓછું નહીં થઈ ગયું?
થઈ ગયું હે ને તાન, મોત તો કરવી જ પડશે ને.
હા, એક દાડો મોજ કરી લેવાનો છેલ્લા દાડે
ઓ હેડો તે જઈએ.
ખરા આપડે, પણ પીવાનું જોર રાખ્યું.
એટલે પણ સારું મેં તો બંધ કરી નાખ્યો હી આઠ મહિને.
એટલે મારે આઠ મહિના થઈ ગયા બંધ કરે તો.
તો હું લેવા પીવો હી તાન આપણે?
અલ્યા પીવો પડે, છેલ્લો દાડો કેવા થર્ટી ફર્સ્ટ નો, ચમ સમજતો નહીં યાર ગફું તું?
લે નહીં પીવો ચોય નહીં પીવો હવે મેલ ને શિયાલ.
અલ્યા આપણું ગામમાં ખબર ને પેલા પીતો તો કોઈ નોમે લેતો તો આપણું.
તા તારે ચો નામ લે હી આપણું?
અલ્યા ડોન થઈને ફરતા હતા, પીતો તો તન તો. અને અત્યારે તો કોક આમ નેખન તો કે આમ દોસ્ત કાઢીને હસી જાય આપણો હોમું.
લે
એટલે એક જ દાડો મોજ કરવાની હે.
પણ પેલા પેલા ડોન થઈને ફરતા હતા ને તાન કોઈ લોન નતું આપતું, અને અત્યારે બધા લોન આપી છે.
એટલે હાદા હોય એટલે લોન આલે.
હા એમ કહું તો.
પણ તો હું એમ કહું, પણ આપણને પીન નીકળીએ ને અત્યારે તો આપણે જો વરસનું આખું વરસનું છે ને જે પેલું એ કર્યું હે ને એ બધો હોમાં જોતા રહી જાય કે આ નતા પીતાનો અમને પીધો આજે.
હા હા શું કે, પણ આપણે એવું કરવું જ શું એમ કહું હું, એવું શું લેવા કરવું છે આપણે તું કહેજી.
એટલે આ બધી આખા વરસની જે ભૂલો થઈ હોય ને, પેલા કાભરાનન પેલા અકીડાનન બલુભાન ને બધાને જોડે જઈને ને માફી માગવાની હ.
હા યા સારું, પણ ખોટું શું લેવા પીવો હી? આઠ મહિને બંધ કર્યો છે.
એટલે પીધા વગર માફી ચમ નહીં માગશું વરસની?
એટલે આ પીધા વગર માફી મોગી લેવાય.
અલ્યા ના મગાય, મારું તો મગજ ફરી જાય પીધા વગર તો.
હું કહેતો હશે યાર,
તો આ મગજ મારું ફેલ થઈ જાય.
જબરી કરી હતી.
એમની કોકના ઘરે જઈને માફી માગવા જવા દઈએ મારી હારી. આમ પેલું આમ અંદર ઉતરેલું હોય ને ગળહીન, તો થોડુંક બોલીએ કાંઈ કે આખા વરસની જે ભૂલ થઈ હોય ને એ અમને માફ કરી દ્યો.
હ હમ જમ તે આપણે જઈએ ત્યાં તાર ખોખરો બંધ થઈ જાય, જઈએ એમને હોમુજીને બોલીએ તો
લે આમ શરમ લાગે લે, શેમ સમજતા નહીં તમે? આવડા મોટા આવડા મોટા થઈને તમે માફી માગવા આયા હું અહીંયા આગળ.
એમાં હું લે શરમ.
તો પછી અને પેલું પીધેલું હોય ને તો થોડુંક આમ આપણે ખબર ને કે એરા બોલાય નહીં આપણા હોમી.
તે આપણું આમ કરીને પીધા વગર આમ કહીને જ જવાનું.
એટલે એવી રીત ના જવાય યાર. તમે પૂરો શું ગપુ એમની ડાયરેક્ટ ચાલુ રાખો તમે.
એટલે આઠ આઠ મહિને બંધ કર્યો છે ને ખોટું શું લેવા તું પીવરાવી મને, સાચું કહું.
લે છેલ્લો દાડો જ છે, ચમ સમજતો નહીં તું માર કીધું. પછી તને કાલે નહીં કહેવા આવું બને. આજનો દાડો તું ખાલી હેડ મારી હંગાત.
વાત વાત તારી સાચી લે રઘુરા, પણ હું શું કહું, નહીં પીવો.
હા એટલે આ મજા આવે તું યાર તો ખરો બધું કેવું કરીને રાખ્યું મેં તારા ઓલે તો. હું કે મારા પાક્કા ભાઈબંધને લેતા આવું નોનપણનો.
એ વાત તારી સાચી, પણ નાનપણમાં તો મજા આવી જતી હતી, પણ હારું હું કહું પીવો નહીં.
હમ અને આ પેલું ગીત પછી ગાયું આપડે, એ મધરાતે દારૂ પીધો રે.
શું વાત કરી તું બેસજી વાયકન બેસજી તું
તો પછી યાર આપણે કેવા ગીતો ગાતા હતા પેલા, તને ખબર હે ને?
ગાતા તા.
તા પછી પીધા પછી તો મોજ કરવાની.
હારું જવું કે ના જવું આના અંગત
આજ તો બધી મોટી મોટી પાર્ટીઓ બધું પીવાના ધંધા કરતા હોય, આજ મોજ જ કરતા હોય બધી.
શું વાત કરી.
અને આપણે બે બાકી રહી જઈએ તો હું યાર કોકે વિચાર કરી જાય કે આટલા બધા આરા દારૂ રહ્યા ચેવા હતા આરા, અને આરા આવા દિવસે પીધો નહીં.
હા ઓવી હારું વાત તો સાચી તારી.
કોમય વાતો થઈ જાય આપણી બેની તો.
મને મોઢામાં તો ચાનું પાણી આવી છે બોલી દે.
એટલે આ મને ત્યારનું આવી ગયું તને આમ કહેવા આવ્યો ને તા ઘરે તારનો હારો હું તો કહું પીન નીકળું, પણ ના કહું મારા ભાઈબંધને લેતો જવો પડે.
માં તો પાણી દદરવા માંડ્યું. હેડજી તું હેડ હેડજી.
હેડજો હેડજો.
થર્ટી first તો બોલતો જ નહીં.
હું થર્ટી ભાઈ આપણે મનાયા વગર નહીં રહેવાનું.
આજ તો થર્ટી ફર્સ્ટ મનાઈ ગયા હો ને.
એટલે આખી થર્ટી પછી હે ને.
અલ્યા એ રઘુરા, મન તો મજા આવી પીવાની.
હા
ભરજે એક પીવી પછી છો જીલ્યા ઓછી પડી હો
અલ્યા અલ્યા વાત સાચી ગફુ, મને હારું થોડુંક ઓછું પડી ગયું લાગે હો ને.
તારી હી ને.
મેં એક પીધી, એક મેલી રાખી.
આ બે હજાર ચોવીસ નો છેલ્લો દાડો મજા આવી જઈ હો. થર્ટી ફર્સ્ટ ને મોજ કરાવી દીધી.
એટલે અમુક તને નતો કહેતો બે હજાર ચોવીસ આપણે હે ને છેલ્લો દાડો આમ મોજ કરવાની.
ઓવે મોજ
છોકરી નહીં નીકળતી તું હાથની પાહી મારે તો જો હજુ એમને એમ લાગતી પડી હો ને.
પી મજા આવી હો. આ બે હજાર ચોવીસ તો મને યાદ રહી જશે. લે
એટલે આ ગભું થોડું ભૂઈ રહી લીધું તે
હો પેલા મો અને પછી આ.
એમને એમ ના. એટલે પેલા તારો કાકો આ ધરતી હોય પછી આપણે હોય તો તાણ હું રેડ ઉપર ને તો ભૂત ભૂત આવી જાય પાછા.
અરે એવું હોય હું કહેતો હશી તો ભૂતને તો હું મારું નહીં તો આખું ઊંધું કરી નાખું.
મજા આવે ને પીવાની, ચાલુ પીવાની આપણે. અને આપણે આ બે હજાર ચોવીસ ની હે ને જે હવે ભૂલો કરી હે ને એ આપણે હવે માફી માંગવાની બધાને ઘરે જઈ જઈને માગીએ.
હવે હવે બધાના ઘરે જઈને માફી માંગવાની ને.
હા, આ બધી ભૂલો આપણી સુધારવી પડે. પેલાના પૂરા ત્યાં લગાડી નાખ્યા એની માફી કોણ માગા?
હવે મારે માગવાની.
તો પછી ત્યાં આપણે બે ભેગો જ હતા ને.
આ સારું કર્યું પણ તે હો.
હવે તું અત્યારે અત્યારે હાદો હોય તો માગત માફી એમ કેજો મને.
બહુ મજા આવી ગઈ. ના માગું હું તો ના માગું પા.
તો પછી તને ગફુ તને એટલે હું પીવા લઈને આવ્યો.
પણ આ બે હજાર ચોવીસ બહુ મજા આવી હો. આ થર્ટી ફર્સ્ટ શું મનાવી છે આપણે બેને. કોઈ ગોમાં નહીં મનાવતું હોય લ્યા. એ રઘુરા, કોઈ ગોમાં નહીં મનાવતું હોય.
હા, અરે આપણે બે પેલા પીતા હતા, ચેવો આખા ગામમાં નતો પેલો એ થતો,
હા, ચેવો શું થતો તું કે?
એ પેલું આપણે નતું જો એક પેક મારું આખું અમદાવાદ મારું.
મારું તો આખું અમનગર મારું. એક પેક મારું એટલે આખું અમનગર મારું.
એટલે તારું અમનગર તારું પણ, એટલે હું તો આખું આખું અમદાવાદ સુધી નતો ગોઠતો એક પેકમાં તો.
કેવું અમનગર આખું મારું. પેલું તું.
હા, જો મારે તો બહુ પડી હજુ તો બે હજાર ચોવીસ,
હા, ચડતો જ આવી હો મધરો મારો બેટો.
આ બે હજાર ચોવીસ જે હે ને ચાલે હે ને,
હા, ઓહો,
અને મારા તો પેલા મેં નથી પેલી નેહાળી ભાગી નાખી, એની પછી મારે તો માફી માંગવી પડે ને, તો
ઓય ના, બધી માફીની ભૂલો ભૂલો બધી કબૂલી જ લેવાની.
કબૂલ કરવી જ પડે, છૂટકો જ નહીં ને.
બધી ભૂલો કબૂલી જ લેવાની આપણો. આજ એકાય એકાય ભૂલ નહીં મૂકવાની. હું કીધું મેં?
ના તર કે વાત સાચી ગફુ, પણ હું શું કહું, આપણે પી જાવ કે રાખશું?
હા, બતાવવું પડશે હારું.
મને તો સારું પેટમાં રહેવાતું એ નહીં.
ઓહો, મન તો શું કરે
ખરે પ્રશ્ન વહેલું કીધું તો હું ખાઈને આવ્યો ને એમાં થોડુંક પીવાનું પેલું ઓછું થઈ ગયું, અને આટલું પીએ ને તો હું વધારે ફૂલ થઈ જાય પાછો.
એવું. અલે એ રઘુરા, જો કાલથી હે ને બે હજાર પચીસ કાલથી આપડે દારૂ બારૂ બધું જ બંધ.
હા બોલ ગફુ. બરોબર. હા, એટલે મેં તો આઠ મહિના બને હતા મારા
કાલથી દારૂ બારૂ બંધ અને બધા હે ને પૈસા કમાવાના, બરાબર? પૈસો જ કમાવાનો, બીજું કશું કરવાનું નહીં. આવા ધંધા જ નહીં કરવાના દારૂના.
આવા ધંધા નહીં કરવાના, આપણે બંધ બંધ જ રાખવાનું.
હા બસ.
અને હું બે હજાર પચીસ આવે ને આખી આખું વર્ષ ને બધા આમ કરીને બચ્ચીઓ જ કરવાની મારતો,
ઓહો, બે હજાર પચીસ બચ્ચીઓ કરતું જવાનું.
બધાને બચ્ચીઓ કરવી. હ
મારે લાલ્યો કૂતરો હે ને એને હું બચ્ચી કરી લઈશ કાલે.
જો જો પેલો રોજો એ કરું આ બાજુ આવી લે, એ કરું જવા દે ને તાર આપણે
એને એને ખબર છે કે મારો દાદો પી ગયો છે આજે. મારો દાદો.
એટલે જોડે નહીં આવતો, તને નહીં ખબર પડતી.
ઓહો,
લે ગફુ તું જો
એટલે હારું
આ ભંઠ્યો હે ને તને સોલી નાખશે.
આ દોશી આ થેપારું દોશી આ દોશી.
આ તારું ઠેપાડું આજ કોઈ ડોસી ના ધોવા કોઈ ના ધોવા તો
એટલે તું પણ ચોકન લઈને આવી, મને તો રસ્તો દેખાતો નહીં અમે.
એ આ બાજુ તને રસ્તો નહીં દેખાતો. આ પેલા ખેતર હું હોય પેલા એના ખેતર હું દઈએ બલુભાના
એટલે પણ ઓય ઓય ચોકન રસ્તો, ઓય ચોકન ચોકન રસ્તો.
વધારે થઈ ગયું લાગે.
એટલે
એ તું મને પોઈન્ટ પારે ગફુ હું હે
એટલે પણ હું કોઈ રસ્તો દેખાતો નહીં લ્યા મને, મારું પીવું પછી બે બે દેખાય છે મને તો.
એ એ તને વધારે થઈ ગયું હે, તું આ બધું મેલ પઈ અને આપણે હેઠ તું બલુભા ઘરે.
તું નાખી દેજે.
ભલે હું નાથું તું હેડ ને, મને હજુ નહીં થયું, થોડુંક તો મારે બાકી રાખવું પડે ને.
હું શું કહું,
હું કહું આપણે હું બરોબર હું પી લઉં પછી તને ગાડી બેહાડી લઈ જાઉં ને આપણે પેલી જૂની ગાડી.
જૂની ગાડી હોય લે.
બે જા ગપુ, બે જા હેડ તું, હું ચલવું છું ને.
ઉભો રહેજે હો ને, ઉભો રે. જા દે, જા દે, જા દે, જા દે, એ જા દે. જો તું બુડા, હું યાર ગાડી આવી રીતના ન ચલાવાય લે, ન ચલાવાય આવી રીતના ગાડી.
એટલે આપણી ગાડી તને ખબર આ ગેરમાં હતી એટલે હાલ બે આવી જાય હેડ ફરી હેડ ના તો પછી
હવે નહીં બેહવું, હવે હવે નહીં બેહવું. જે મારે માફી માગી લે પેલા બધું ભાઈની ને બધું ની.
એટલે બલુભાન બે હજાર ચોવીસ ની માફી માંગવી પડે. મેં તો ના તો પીધો ને ઘણો ચડ્યો રે, રાત રાતે દારૂ મેં કે
ગંઠા મારા હા નહીં પેલા એમાં નાખ્યા ભાઈ કોટામાં ને બોટામાં ગંઠા નાખી દીધા.
બલુભા રાત બલુ એ બલુભા, એ બલુભા,
લે લે, શું આ બધા શું નાટક કરીને આયા તમે?
એ બલુભા,
હે,
અલ્યા બલુભા, આજ નહીં પેલું
બલુભા માફ માફ કર દો. અલે
આ હું તમે
સટી સટી ફર્સ્ટ નહીં સટી
અલે તારી,
અલે ગપુ સર્ટી નહીં લે, પેલો થર્ટી પર નહીં આ છેલ્લો દારો
તન.
અલે એવી તો ચેટલી થટી ફસો આવે તે પી પી ના આવવાનું હોય.
ને તો અમે આ છેલ્લો દારો હે ને તે માફી માંગવા આયા.
પણ કઈ વાતની માફી માંગવા આયા તમે?
અલ્યા એ બલુભા, એ કહેતા હોય ને હાથ ચોરું હોય પણ માફી
એટલે ગપુ કે ને
પણ પણ થયું તો છીનું માફી માંગવા આયા એ તો કયો.
માફ કરી દેજો. જો પેલા તમારે મેં પૂરી
હું હું ના ના નહીં, પગે નહીં પડું બાપા ચોય.
પગે પડું પણ તમે માફ કર દો.
પેલા પૂરિયા નતા, મેં એકાઈની માફી માંગવા આવ્યો.
આ ગપુ હતો એ દાડ
અચ્છા, એટલે તમે પૂરી હરગાય મારા હતા એમ ને?
ઓ યાર
અને અને પેલા લાકડા લગાડ્યા હતા ને એમાં હું હતો અને ગપુ જોડે મારા હતો, બે જ ને
એ
કહેતો હોય તો
બરોબર.
એટલે
તમારે તમારા પગે પડું, તમારા પગે
ના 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 ના, અલે ગફુ, અલે ગફુજી ઉભો થા કા.
એટલે ને અમે તમે માફ કરી દો હો ને બલુભા.
અલ્યા તમે પૂરા
અલે હમણાં તો લમણા ખારા છે લાગે બે બે.
એ
હા બલુભા
એક કામ કરો છે, સોને મને તમને બેન માફ કરે, ઘેર ભેગો થજો બે.
બા
અમે હેડો તો હો હો, તમને બેન માફ કરે તો ત્યાં ઘરે ભેગો થજે, મને ગંઠા ગોઠવવા દેજે આમ.
માફ કરો ને બલુભા તમે. હા હા બલુભા.
હા
હા હા, તું ત્યાં માફ કરી દીધા હો.
હા આ બે અને આપડે બે હજાર ચોવીસ એટલે ઉભો રે ગપુ કહેવાનું રહી
બલુભા
અરે અરે પાહુ હું બાકી રહી ગયું હો તમારે એક તો વળી.
ગયું. હા બલુ, હા બલુભા, આ બે હજાર ચોવીસ આવી ને પતી ને અને બે હજાર પચીસ ચાલુ થશે કાલથી, તો તમે ખૂબ જીવો અને આગળ વધો ને કોમ આવું ને આવું કરતા રહેજો આખી જિંદગી.
હા, તે શું હતું? તે અમે તો કરશું જ તે ને, અમે તો છૂટકો જ નહીં.
હા અને ખૂબ પૈસા કમાવજો ને.
હા, અમે તો કમાવાના હે ને, તમે આ બધા ધંધા છોડો હવે
બે હજાર પચીસ આવશે હવે.
હા હેડ ગપુ આપણે.
અને આ કોકના વાદે ના ચડશો.
ના ના એટલે ગફુ, હવે આપણે ચઈ બાજ જશું?
અલ્યા આપણે અકીરાના ઘરે,
એવું એમ અકીરાન ઘરે જશે એમ ને? તો આપણે અહીં ઘરે અકીરાન ઘરે જઈને નીકળીએ, આખી જિંદગીનું સુખ મળી જાય.
અકીરાના ઘરે હા
બે હજાર પચીસ સુધી આપણો કોઈ ટેન્શન નહીં.
માફી જ માગી લેવી છે.
બે હાથ જોડીને માફી. એટલે ઝોપડીમાં મંદિર આવ્યું, આવી ગયું ને આપણે કુવે અને કુવે હું માફી માગવી પડે. બે હજાર પચીસ આપણું હેડાડવા નહીં આખે ઊંડી માગ.
કોઈ
એ ઝોપડીમાં બે એટલે પૈસા વાળો નહીં, આખી જિંદગી સુખ મેલા.
હું પૈસા વાળો થઈ જાઉં
ઝોપડીમાં મારે પૈસા વાળાનું શું કહેવાનું, આપણા હાથ પગ હાજર રહે એવું કહેવાય.
લે તું અરે પણ મને તો કોઈ દેખાતું જ નહીં. હું હાથ પગ તો પગ જ આમ જાય ને આમ આમ જાય પગ તો.
હા, તારા પગ હું તને કહેતો તો થોડુંક ઓછું પી તો હેડી આમ જવાય.
શું થોડું પીવરાવે છે ફૂલ અત્યાચાર. મારા ભાઈબંધની માફી મારે માગવાની છે.
બધા ભાઈ બનવાનું આપણે બને ગહી નાખ્યું છે.
અકીરા,
આજ દિવસ આયો છે માફી એ માગવાનો.
એ અકીરા,
અલ્યા ચોઈ ના આલ્યા તમે બીજાના, અને આ બધું શું કર્યું તમે?
આ
ક્યાં માફ કરી દે, હું પગે પડું, મને માફ કરી
આ સતી,
ભલે શીની માફી માંગે હતું?
દે.
અલ્યા આ થર્ટી ફર્સ્ટ નહીં, આ થર્ટી ફર્સ્ટ
અલ્યા ગપુ, થર્ટી ફર્સ્ટ નહીં, તને કેટલી વખત મારે કહેવું?
તાન.
થર્ટી ફર્સ્ટ કે થર્ટી ફર્સ્ટ?
ઓહો,
એટલે તમે બીજાને શું ધાર્યું લ્યા આઈકણ મારા જોડે મને હેરાન કરવાનો તમારે?
એટલે આ કે યાર નહીં, અમે તો માફી માંગવા, માફ કરી દે ને કહીએ.
પણ પણ એમ નહીં, હું એમ કહું કે તમે માફી શેમ માગો મારી જોડે?
અરે આ થર્ટી ફર્સ્ટ નો છેલ્લો દાડો નહીં, બે હજાર ચોવીસ નો છેલ્લો દાડો નહીં.
એટલે આ બધી એ વાત સાચી, પણ તમે માફી શું કરવા માગો એમ કહું હું.
બધી બધી જેટલી અમે ભૂલો કરી છે ને જેટલું તમારું ભાઈબંધોનું ખોટું કર્યું છે ને બધી માફી માગી લેવી છે.
તમે શું કર્યું ખોટું તે મારી જોડે માફી માગો?
અલ્યા તમે તમે પેલા લેબરે પોની પેલા એરંડમ પોની વાળા નતા આયા,
અલ્યા જો
ઓહો ઓહો,
એ તાન લેબરા ઉપર હે ને મેં જ તમને બીવરાયા હતા.
હા, તેવું કરવા બીવરાયા તા?
અલ્યા એ દારૂ તો મને તો આમ એમ થઈ ગયું કે આ નાહી હી કે નહીં નાહતો.
અને
પણ એ અકીરા માફ કરી દે,
માફ કરી દેવો ને, અમે
અલ્યા
પગે પડું
પગે પડીએ.
અલ્યા માફી બાફી નહીં માગવી.
અને અકીરા
પગે પડું.
અને તું
પેલી પેલી ત્રણ થેલીઓ તાર ઓળી એને કોણ લઈ દીધું? એમ હું હતો.
મને શું ખબર તે તું ઠેલીઓ કરવા લઈ ગયો તો?
અને અમારા ખેતરમાં ઘઉંમાં ખાતર નાખવાનું હતું, એ ત્રણે ત્રણ થેલીઓ હું લઈ ગયો હતો, પણ મારે ખબર નથી પડી તને.
તે એવું લાગત પૂછીને લઈ જવાય, ચોરી કરવા કરી દઈએ.
એટલે પણ અમે પહેલા બે જણા, તને ખબર તો હ ચેવા હ તે આખા વરાની અત્યારે માફી માંગવા, અમને માફ કરી દે.
એટલે આ થર્ટી ફર્સ્ટ જો માફી માફ નહીં કરો, જો જતા રહો, જાડો માફ કરી દીધા તમને.
એ
અને આવું થર્ટી ફર્સ્ટ ના ત્યારે પી પી ના આવી જવાય કોક ના.
અરે આ તો છેલ્લો દાડો હતો ને એટલે પીધો હશે.
છેલ્લો દારો હતો એટલે પીવો પડે.
તે છેલ્લો દાડો હતો લે અકીરા, તું એ જ નહીં પીધો, મને આવ્યો જ નહીં થતી બસ.
એટલે આ એટલે આ તમે બે જણા અહીંથી નેકરવાનું કરો ને, નકર હમણાં મારું સટક્યું ને તો તમને બંને ભમાયા વગર નહીં મેલું. સાચું કહું, હજુ હજુ
લે
એટલે આકીડા આ થર્ટી ફર્સ્ટ કહેવાય, ભમાવાની વાત ના હોય આમાં.
કહું જતા રહો. અલ્યા લ્યા જતા રહ્યા છો કોણ અહીંથી હમણાં કહો તો ને ભમાયા વગર નહીં મેલું એકાદાન.
હેંજી ભાઈબંધ મારા ભેરું તું હેંજી.
અલે પણ આપણે માફી માંગવા એના ભમાવાની વાત કરે. અલે
તાણ હું તે
અલ્યા આપણે
ગફુ તું જોતો ખરો.
પી નાખ્યા
સુધરી ગયા છે, સુધરી એને ચો ખબર છે હજી.
અલે અલે ગફુ એને ખબર આપણે પી જઈએ એટલે કોઈના નહીં ખબર.
તને
હા બોલો ગફુ.
હવે કોણ રહી ગયું? કાભા મુખી રહી ગયા આપણા મેન માણસ માથા ભરે.
અલે એ તો આપણે ગોમના સદસ્ય થાય, બધાને આપણે એના જોડે જવું પડે.
સદસ્ય નહીં, સદસ્ય.
હા એ એ તે ના લ્યા ગફુ, હું શું કહું તને બીજું?
એટલે આ ગપુજી, હા બોલો.
લે
પેલા તમને મળ્યા તા હોમાં? કોણ? પેલા રઘુભાઈ ને ગપુજી બે જણા. ના, મને નહીં મળે યાર. લેડો તમારે આવવું હોય તો, આજ તો એમને નહીં જવા દેવાના. આવું હોય તમારે?
પણ તમે છે બાજુ હેડ્યા?
કઈ બાજુ જાઓ? એમને શોધવા. ઓહો. સારું હેડો આવું તો.
હે કીડા, તું છે બાજુ હેડ્યો?
એટલે આ પેલા બે જણા માર જોડે આયા તા, મન કે તારા દિવેલા મેં તને બીવરાય તો. પેલો પાહો કે ખબર હે? કે તારી બોરે કે તૈન ઠેલીઓ મું લઈ ગયો તો કે ખાતરની. એવું બધું છે?
પેલા દારૂડિયા બે જણા હતા એ?
ઓ ઓ અને ફૂલ પીધેલા.
અચ્છા, તમારા મને એવું કહેતા હતા કે તમારે પૂરિયા મી હરગાઈ માર્યા હતા ને પેલા તમારા લાકડા હું લઈ ગયો તો ને એવું બધું કહેતો હતો મારો દિયોર.
ઓ આ તો થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ હે ને એટલે કેવા આયા તા, ફૂલ થઈ ગયા બે બે.
માફી માંગવા આયા હતા મારે ઘેર. હોવે. મારા જોડે માફી માંગવા આયા હતા.
તે એમણી જવા દેવા તા હે
ત્યાં તો પીધેલા હતા એટલે મેં કીધું ફટાફટ આમના ઘેર નહાડવા દે ને, તે નહાડે.
મીએ નહવાડ્યા હ.
હેણો તો આપણે જઈએ, હવે વારો લઈએ એમનો.
અને આવડી તો આવડી તો મુકાતા હે મારા બેટા ફરતી ના આવતા કરતા બોરે.
તાણ સાચી વાત. હેણો જઈને ખંચેરી એટલે
ના મુકાય હો.
અરે કાફોજી,
લે ચી આયા લે?
એટલે કાફોજી
ઓ મુખી,
લે તમારું નવું વર્ષ બગાડું છે શું લે? પી પીને હેદ્યો આયો હો.
અલે આ મુખી, આ નવ વર્ષ આવ્યું એટલે તો અમે તમારા જોડે આયા.
હા લે, પણ તમે બંને આઠ આઠ મહિના તો દારૂ બંધ રાખ્યું તો.
બેસી. અરે પણ
હમ આઠ મહિના તો અમે બંધ રાખો, પણ આ છેલ્લો દાડો નહીં
હા
આ સર્ટી ફર્સ્ટ કહેવાય ને, સર્ટી ફર્સ્ટ
એટલે અમે પીવો પડે.
અલ્યા, પણ આ તમે આ અમે અમે તમારી જિંદગી તમે બગાડ નાખ્યું લ્યા.
એટલે એ ગપુ થર્ટી ફર્સ્ટ ને કહેવાય અને થર્ટી ફર્સ્ટ કહેવાય ગપુ, તને ખબર નહીં પડતી.
અરે જે હોય એ થર્ટી ફર્સ્ટ ફર્ટી ફર્સ્ટ, પણ તમે આ પી પીને હું કેમ હેડે આયા અને અહીંયા ચમ આયા?
હા ઓ અમન મુખે કાબો માફ કરજો ને,
જે ભૂલ હોય ને મુખીજી માફ કરી દેજે, માફ કરી દેજે.
માફ કરજો.
પણ શાની માફી? પણ શું કર્યું તમે?
એ
આખું વરસ ના જતું રહ્યું આપણું આખું વરસ.
હા ઉભા તો અહીં પેલા બેસો બેસો અહીં.
તો અમારી જે ભૂલ અમારી ભૂલ થઈ હોય ને એ અમને માફ કરી દો
હા
કહેતો તો તમને
ને.
હા, શું માફી કરી?
કહું હજુ આઈ જ આયા હશે યારે.
આખું વરસ તમારું
જો અમને
ઓ
બગાડ્યું અમને અમારા લીધે.
ખબર હતી કે તમાર જોડે જ આયા હશે યાર.
આ તમે બે પા કાકાને હેરાન કરવા પહોંચ્યા એમ ને?
લે પણ ધોકા લઈને ચમ આયા તમે?
હા બલુભા,
એટલે આ
તો કઈ નવે કઈ લાગ્યું કઈક થયું લાગે. શું થયું લે બધું?
આ બધા કાબુજી એક વાત કહું, આ
હા બધું
હા
બધાની અમે માફી માંગીને આવ્યા છીએ.
હા
તો અમારા પહાડ શું કરવા પછી આવ્યા તમે?
તમને ખબર હે, આ રહ્યો ને અમારા લાકડા હરગાવામાં આર્યો જ હતો, અને પેલા પૂરિયા હરગાય ને ત્યાં આર્યો હતો.
હા હા
એટલે માફી તો અમે માગી
આ બધું એ જ કર્યું એમ ને? ઓલા લાકડા તમારે કઈ હું
આ ઓ આ બે જણા જ હતા એટલે લાકડી લઈને જ આવ્યો હું આજ તો.
અને અને લે આ મુખી આવું કે ખબર હે કે તને દિવેલા મીએ બીવરાયો તો કે આર્યો એમ કે.
હા બોલો. હા હા હા
અને આ રીત પાહુ કે ખબર હે કે તારા બોર ઉપર તૈન ઠેલીઓ ખાતરની મું લઈ ગયો કે. હવે આમને સોડાય એવડી તો
લે આ ભાઈનો દિયો,
તા
તો એ તો મારે ઘઉંમાં નાખવાની હતી પણ.
તમે આપણા જ લોકોનું તમે કરી જાઓ દારૂ પી પી આઈ.
અલ્યા એ તો મારે મુખી ને ઘઉંમાં નાખવી હતી ને એટલે લઈ જતો.
અરે પણ માગીને લેવાય ને.
તાણ
અલ્યા મને શું ખબર, પણ અમે તો હતા એ બે જણા ચીવા.
અલ્યા ગફુ, આ બધું કરવું હોય તો માગીને ના કરાય?
હા, પણ માફી માગી લીધી છે.
અલ્યા
તો માગે આખું વરસ જોયું, અત્યારે માફી માંગવા આયા?
તો છેલ્લો છેલ્લો દાડો
એ રવા દો, રવા દો, રવા દો.
એ
ખરો ને,
ના ના,
આમ વાપરો, આને મેં ચેવું થયું ખબર હે? હમણાં બે બે પીધેલા હતા અને હમણાં અહીંયા આગળ હું હમણાં ભમાવા મને ને તો એમ થાય કે આમને કઈ કરી નાખ્યું તમે, એટલે
તો કે પીધેલીમાં ઠોકી શકે એમ કે
આ તો પીધેલા.
તમારે જોડે આવીને કરીએ.
હા, તમે તમે રવા દો, પીધેલા.
અલ્યા માફી માગી તો ખરી
લે
કોક તો ખંચેરવી પડશે.
પણ
હું તમને શું કહું, અને તમે આંભળો લે, આખું વરસ જીવ આઠ મહિના સુધી તમે દારૂ ને પીધો હતા, હેડી ના દારૂ પીને.
હમ તો આ છેલ્લો દાડો એટલે મોજ ના કરવી પડે.
આ કરે છે બધો દારૂ ઉતારી નાખું.
લે ના, લે લે
આ કરે છે
એ
લે ભલું, લે
જો એ
આને તો હમણાં
આંભળો, હું તો સમજા, આપણા જ છે, આપણા ઘરના જ છે.
ગફુ, હા અકીરન સમજ, આ બલુ
આ દારૂ
હવે
સમજાય દો આપણે કેવા હતા
પીધા એટલે
એકી લાકડીએ બધો દારૂ
પેલા.
અત્યારે જો બધું સાચું આવ્યું ને તો સાંભળો, અને સાંભળો તો આ
ઉતરી જાય કે નહીં?
હા
તમે બેને દારૂ ચમ પીધો અત્યારે?
આ છેલ્લો દારો નહીં, આ આખા વરસનો.
હા,
સર્ટી ફર્સ્ટ ને યાર, સર્ટી ફર્સ્ટ
અલ્યા ગફુ થર્ટી નહીં, એટલે હું પછી વખત સમજાઈને બે આવ્યો.
આ શું આ શું થર્ટી ફર્સ્ટ સર? થર્ટી ફર્સ્ટ. હા,
થર્ટી ફર્સ્ટ કહેવાય લેવાના.
એટલે આ પણ થર્ટી ફર્સ્ટ માં તો બધાય પીવે, પણ તમે તો છ આઠ મહિને બંધ કરે તો તમે ચો પીવાનું આવતું તું?
ને આઠ મહિને બંધ કર્યો તો અમે બેને, અમે નેનપણના ભેળું, અને એક દાડો અમારે આવો જલસો ના કરવો પડે છેલ્લા દાડે.
હા,
નો નતો.
કરવા પડે પણ આવું ના પડે. કોઈક ખાધું હોય તો તોય ચાલે, આવું પીવાનું હોય.
એટલે આમાં આઠ મહિને બંધ હતો, કહું ગફું કહું હેડ આજ આજનો દાડો કહું છેલ્લો દિવસ એક
જો છેલ્લો હોય કે પેલો હોય કે બે હજાર ચોવીસ નો હોય કે બે હજાર ત્રેવીસ નો હોય, જે હોય, આટલું વર હવે પતી ગયું ને તમારું માફી માગ્યાનું.
ચોવીસ બે હજાર ચોવીસ નો
હવે તમે કઈ ના કરતા, તમે તમે દારૂ બંધ કરો.
હવે
આ દારૂ પીને તે બધાના ઘર ઉજળાય, તમને ખબર છે?
આ બધાની માફી માગી લીધી છે, આ
આ તો તું
હા
બધાની માફી માગી
પીને આવી તું ને એટલે
હા, રવા
લીધી છે.
એના કરતા ના તો એકી લાકડી લોબુ કરી નાખત.
દો, રવા દો, હું સમજાવ હું સમજાઈ દઉં. આ આ આ પી પીને તો બધા લોકોના બધા બબાલો ઉભા થાય, લોકોના ઘર ઉજરાય, તમારા છોકરા રઝળતા થઈ જાય આનમે આનમે. તો
પણ અમે તો
તો પણ અત્યાર સુધી પીધું અમે નહીં.
અત્યારે જો પીવાની જરૂર હતી, એમની એમ નથી માફી મગાતી.
પણ આ એમની નથી મગાતી, આ
ચમ ચમ
હવે એમની મગાતી હા આમ થોડુંક અંદર ઉતરે ને તો અમે પેલા
તું મારા પાંચ હજાર ના પૂરિયા બાળી મેક્યા ને પૈસા આલી જજે ને.
અલ્યા પણ અત્યારે માફી માંગી, કાલ સવારે તો બધા ભૂલી જાય.
ચેવા રહ્યા.
તમે તો ભૂલી જાય કે આના જોડે આમ નતું કર્યું, આના જોડે આમ નતું કર્યું.
આ તો એટલે જ અમે તને પીને આયા. હા
પીન ના માફી, આમ પીધા વગર માફી માંગો એ માફી કહેવાય.
એટલે આમ
તો લોકોને લાગે કે ના કે હાદા મારે માફી માગીએ તો અમને હારે કહેવાય.
હું નતું કહેતો, હું તને કહેતો તો ને લખું
હાદામ મને હ ને એટલે ગપુ ખરું, પણ મને હાદામ તને ખબર ને કોકના જોડે માફી માંગવા હું ના જાઉં. હું વાઘ જ એવો હું આખા ગામનો વાઘ.
હવે વાઘ હોય કે બલાડા હોય, હવે જે હોય એ પતી ગયું. હવે આજ પછી આ બે હજાર પચીસ ચાલુ થાય ને તો હવે પીતા નહીં.
હા તો
હવે નહીં
કાલ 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 બે હજાર પચીસ નો પહેલો દિવસ છે, તો શરૂઆત હવે સરથી કરો અને આ પીવાનું છોડો.
માફ કરજો
અને તમે જે જે કર્યું હોય ને એ બધું ભોગવજો, બધું આલજો.
બધું હું ભોગવ.
આ તમે જે પૂર્યા લાકડા
તમને કહું
તે એ તો હવે બે હજાર ચોવીસે જઈ અને નવા વર્ષના નવા રોમ રોમ કરવાના.
એ બે હજાર ચોવીસ એ બધું નહીં, એ બધું આલજો આલજો તો તમને થોડુંક નોમે થશે.
એટલે નવા વર્ષના રામ રામ કરી ગયો ને પૈસા
લે હાલો ને હવે ઘરે જાઓ.
અરે રોમ રોમ કરો કે
નહીં.
રામ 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 રામ. નવા વર્ષના હેલો.
હા પીડા આઈ જો આ બાજુ.
પેલા પૈસા પછી રોમ રોમ હો.
હવે હે ને પીઓ બીઓ ને આમનો જે હોય આપી દેજો.
એટલે આ પીડા ભૂલી જવાનું બે હજાર ચોવીસ નું જે.
લે હાલો હાલો, મારે હવે ઊંઘવું છે. અને આ બબાલ બબાલ કરતા નહીં.
હા દલુભા રોમ રોમ.
ઓ રામ રામ રામ. અને હે ને પેલા પાંચ હજાર પૈસા
ઓવા
લે હા નવા ના રોમ રોમ
આપી દેજો મને પૂરિયાના, બરાબર? હા, ના વાળાના
લે હાલો, રામ
બોલો.
રામ રામ.
રામ
એ તમને તે ના વાળાના રામ રામ.
રામ રામ. હા હારા આ એને ઊંઘવા નહીં દેતા, બે વાને જ્યાં પી પી ના આવ્યા. આ પીવાનું ચો મળી જાય લે અમને? હા, દેશી એન્જોય. હા.